વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો છે. વીજળી પડતા કેટલાક વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. વાદળછાયું વાતાવરણ છવાતા ગરમીથી છુટકારો મળ્યો હતો.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી વરસાદ ખાબક્યો છે. વાપી, ઉમરગામ અને સંઘ પ્રદેશ સિલવાસ દમણમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો છે. વરસાદ પડતાની સાથે જ કેટલાક વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ ગઈ છે, સાથે હાલાકી પણ વેઠવી પડી છે. કેટલાક વિસ્તારમાં રસ્તામાં પાણી ભરાયા છે. વલસાડ જિલ્લાના અન્ય તાલુકામાં પણ વરસાદ પડવાની શક્યતા વર્તાઈ રહી છે. લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. રાજ્ય હવામાન વિભાગે છ જૂનથી બાર જૂન દરમિયાન વીજળીના કડાકા તેમજ સામાન્ય ગતિ કરતાં વધારે ગતિ સાથે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને વલસાડ જિલ્લામાં સાતમી જૂનથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા ધરમપુર અને કપરાડા તાલુકાના અંતરિયાળ ગામોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેને લઈને સ્થાનિક લોકોએ ગરમીમાંથી રાહત અનુભવી હતી, જ્યારે રાત્રિ દરમિયાન વીજળીના કડાકા સાથે આકાશ ગુંજતું રહ્યું હતું. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં રાત્રે બે થી ચાર દરમિયાન શૂન્યથી ચાર મિલીમીટર વરસાદ નોંધાયો હતો. રાજ્ય હવામાન વિભાગ દ્વારા ચોમાસાના પ્રથમ રાઉન્ડની શરૂઆત થઈ રહી હોવાની સાથે વલસાડ જિલ્લા અને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ સહિત દક્ષિણ ગુજરાત અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છ જૂનથી બાર જૂન દરમિયાન સામાન્ય કરતાં વધુ ઝડપે પવન અને વીજળીના કડાકા સાથે ચોમાસાના વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને સાતમી જૂનની સાંજથી વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો.